કરીશું આગામી દિવસોમાં રાજ્યમાં કેવું વાતાવરણ રહેવાનું છે. રાજ્યમાં 2થી 3 દિવસ વરસાદનું જોર વધવાની શક્યતા છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીની આગાહી છે. પૂર્વ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના ભાગોમાં ધોધમારના એંધાણ છે. વડોદરા, છોટાઉદેપુર, દાહોદ અને ગોધરામાં ભારેની આગાહી કરાઈ છે.
હજુ પણ આવનારા 2થી 3 દિવસ સુધી આ વરસાદો છે એ ગુજરાતની અંદર તીવ્રતા વધારે તેવી શક્યતાઓ છે. આ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ આવનારા 12થી 15 કલાકની અંદર નબળું પડી અને ઉત્તર પૂર્વ તરફ ગતિ કરશે, એટલે આવનારા હવે 12થી 15 કલાકની અંદર રાજ્યના અમુક વિસ્તારમાં વરસાદની તીવ્રતા વધશે, જેમાં પૂર્વ સૌરાષ્ટ્રના ભાગો છે, દક્ષિણ ગુજરાતના ભાગો છે અને મધ્ય ગુજરાતના વડોદરાથી લઈ અને મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર છે, છોટાઉદેપુર હોય, દાહોદ, ગોધરા હોય, અરવલ્લીના ભાગો છે, આ જે તમામ ભાગો છે એની અંદર આવનારા 12થી 15 કલાકની અંદર વરસાદની તીવ્રતા વધી જશે.
તો ખંભાતના અખાતમાં વરસાદી સિસ્ટમ સક્રિય. કેટલાક વિસ્તારોમાં 3થી 5 ઇંચ વરસાદની શક્યતા છે. આવનારા કલાકોમાં વરસાદની તીવ્રતા વધશે.
3થી 5 ઇંચ સુધીના વરસાદો પડે તેવી શક્યતાઓ અત્યારે દેખાઈ રહી છે. જે બંગાળની ખાડીની સિસ્ટમ આવી એને કારણે પણ 700 એચપીએ લેવલે એક બહોળું સર્ક્યુલેશન બની ચૂક્યું છે અને એનો ઘેરાવો છે એ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને અરબ સાગર સુધી લંબાઈ રહ્યો છે અને એની સાથોસાથ ખંભાતના અખાતની અંદર એક સાયક્લોનિક સર્ક્યુલેશન છે, એટલે આ બંનેના સહયોગને કારણે આવનારા સમયમાં હજુ પણ વરસાદની તીવ્રતામાં વધારો થાય તેવી શક્યતાઓ અમને દેખાઈ રહી છે.